નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. March 2. ઘણા લોકો શ્રદ્ધા વિશે વાત કરે છે પણ એને જીવનમાં ઉતારી શકતા નથી. એ બધા લોકો જ મને ચાહવાની વાતો કરે છે પણ પ્રેમનો કક્કોય તેઓ જાણતા નથી. તમારી ચારે તરફ જે લોકો રહેલા છે અને જેમને તમારા પ્રેમ, shanpan અને સમજની જરૂર છે તેમને ચાહવાને તમે અશક્તિમાન હો તો જેને તમે જોયો નથી એને ચાહવાની વાત કરવી એ તો સમયનો વ્યય છે. તમારી તદ્દન નજીકમાં જે લોકોને મેં મૂક્યા છે તેમને પહેલાં ચાહો, પછી તમે મને ખરેખર પ્રેમ કરવો એટલે શું તે જાણી શકશો. જીવનમાં તમારો માર્ગ ખોડવા માટે ફાંફા શા સારું મારો છો? તમારે તો ફક્ત હું તમારી સાથે છું એ બાબતની જાણ સાથે એમાં વિશ્વાસ અને શ્રદ્ધાથી દ્રઢતાપૂર્વક મોટા ડગલાં જ ભરવાના છે. હું અહીં જ છું, મારી સઘળી શુભ અને સુયોગ્ય ભેટો તમારી સામે લંબાવીને. પણ તમે જો એ સ્વીકારો નહીં તો તમે એમાંથી લાભ મેળવી શકો નહીં. હું તમને એ મુક્તપણે આપું છું, મુક્તપણે તમારે એ સ્વીકારવી જોઈએ અને પછી સમષ્ટિના લાભ માટે એનો shanpanભર્યો ઉપયોગ કરવો જોઈએ. આપનો આજનો દિવસ શુભ રહે.